યાર, આ મારા ઘટા શબ્દો ઉડારો ઉડારો કઈક.
આ તમે પેલા બે.
હેલો મિત્રો, મોજ મસ્તી સાથે Amdavadi bankao YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ન્યૂ મેમ્બર નહીં પણ ઓલ્ડ મેમ્બર પર ન્યૂ ડે. ન્યૂ ડેની અંદર શું જોવા લે તું?
કઈ નહીં.
તું જે જોવાનું એ જો ના ફોનમાં. આ કોનું એક્ટિવા લઈ આવો?
ભાઈનું.
ન્યૂ વન એડેડ એવું જ રાખો ના.
હા,
આપણું તો એ પડ્યું, જો દેખાશે નહીં? દેખાય દેખાય દેખાય. જો પેલું ધ્રુવી લખ્યું અને પેલું બાઈક. બોલો બીજું કહો. પેલા તીર્થના ફોન તો કરો.
નહીં ઉપાડે અત્યારે.
અત્યારે ઉપાડશે એ આદરસ ગયો. હા હા હા, આદરસ છે એટલે હવે નહીં ઉપાડે ફોન, હવે રાતે જ મળશે. કઈ નહીં તો તમારે ક્યાં જવાનું બહાર ક્યાં અત્યારે?
જોઈએ. મમ્મીને લઈને જવાનું.
જોઈએ ને કે આપણે ક્યાંક જઈએ આટો મારવા. હા, એટલે એમને લઈને આવો, પછી સાંજે મળીએ. પછી ક્યાંક જઈએ તો મળીએ. પેલા દરજીને મળીએ, આપણા ભાઈબંધને.
હા.
સારું તો હેડો, તમને હમણાં મળીએ. શું લાવ્યો લે?
એટલે યાર કચરો છે મારો ભાઈ.
તો મિત્રો આપણે પાર્થભાઈ જોડે બહાર નીકળી ગયા. પાર્થભાઈ નું કેવું એવું હતું કે આટો મારવા તો જવું જ પડશે એકચ્યુઅલીમાં, એટલે અમે નીકળી ગયા છીએ આટો મારવા.
આટો મારા.
જુઓ અત્યારે તો તમે ચાલુ રહેજો બ્લોગમાં, તમને બતાવીએ ક્યાં જઈએ છીએ. હતા ત્યાં ત્યાં આવી ગયા.
હવ, આટો મારીને આવી ગયા.
એ તો નક્કી જ છે ભાઈ, આવું તો પડે જ નહીં યાર, થાકી જવાય યાર, હવે કંટાળો આવે નહીં.
હમ.
પેલો આપણો બંકો ગયો હે, ખબર ક્યાં ગયો?
મેરે આદરજ.
એ રહ્યો આદરજ ગયો. ટ્રીપ લે તો સારું હે હો, નકર ભાઈ આપણે એમ જ કહેવું પડશે કે પૂરું ભાઈ. તો કઈ નહીં, હવે ઘરે જઈએ. તારે ક્યાં બહાર જવાનું હે? ક્યાં જવું એ? ચાલ હવે
જવું પડે યાર.
જવું પડે, નકર આવી રીતે આવવા ના મળે ભાઈ. તો કઈ નહીં મિત્રો, આપણે મળીએ કાંઈ જ. તમે બ્લોગમાં બન્યા રહેજો. આપણા વાળ બરાબર ને ભાઈ?
હો, બરાબર.
આપણા બંકાને શરમ નહીં આવતી, તમે કોઈક સમજાવો આના. હા બી હાલ હજી હવે મને કહે છે કે હું આપણો વ્લોગ જોઉં. ડભોડાનો વ્લોગ આવી ગયો, આખા ગામે જોઈ લીધો, હજી હવે આ વ્લોગ જોવા બેઠો. એ વ્લોગ તો કઈ નહીં, જે પેલી મેન ક્લિપ બતાવે ને, પેલી જે વૈષ્ણોદેવી ઘાટે થયું હતું ને ભાઈ, આરે જ છે ને.
હા યાર.
ઉભો રે, એ ગઈ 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 ગાડી ગાડી ગાડી. આવો આવો, કોક ગાડી પકડો. અલ્યા ભાઈ, બે જે તીર્થને કકડાવે ભાઈ. અલ્યા ભાઈ, ગાડી હેન્ડબ્રેક ઢાળમાં હતી અને હેન્ડબ્રેક ખેંચી નથી, એટલે ગાડી રગડી.
અડધી જ ખેંચી હતી.
અડધી જ ખેંચી હતી, એમાં ગાડી રગડી. એટલે મેં કીધું કે જુઓ જુઓ ભાઈ, જોઈ લીધો વ્લોગ બસ પૂરું.
હા, પૂરું. ક્લિપ જ જોઈ હતી ખાલી.
વાહ ભાઈ વાહ, આપણા વ્લોગ નહીં જોતો, બોલો, આપણા વ્લોગ નહીં જોતો, જોડે બે વાળા ખદલા નીકળ્યા. ચમ વ્લોગ જો ના આપણા તો થોડું.
આપણને આપણી વસ્તુ જોવી
હમણાં એક ભાઈ આવે, તને મળાવું, આવશે હમણાં. અરે એક અદ્રશ્ય માણસ ઊભું તને દેખાય પાર્થ?
હા, મન દેખાય.
તને દેખાય?
મન દેખાય.
મને નહીં દેખાતું, આમાં નહીં, કેમેરામાં નહીં દેખાતું, તને શી નહીં દેખાય?
મન દેખાય.
ઉભા રહો, એન્ટ્રી પાડશે હમણાં. 3 2 1 સ્ટાર્ટ.
અલે આનો મમ્મીનો ફોન આવી ગયો ક્યારનો, પણ આ તો એમ કે મિલનભાઈને મળીને જવું ને એમ.
હવે સત્સંગ આવવાનો.
આ તમારો સત્સંગ સાંભળવા આવ્યો. આ ખાલી ખાલી 2 મિનિટ, 2 મિનિટ ખાલી આમ એક વાડની અંદર બે શબ્દ, હા બે જ શબ્દ જીવનના, એ બે શબ્દ ખાલી અહીંયા ઉતરી જાય ને એટલે પૂરું જીવન ધન્ય થઈ જાય.
બે શબ્દોમાં સમજાવી દઉં તો જીવન ધન્ય થઈ જશે.
હા,
એને પરમાત્મા સુધી લઈ જવાની આપણે પૂરેપૂરો ટ્રાય કરાવીશું તને. બસ આટલું જ છે, આટલું જ છે જીવન.
અને સક્સેસ થશે તારું. હા હા બરાબર ને, બાકી કશું જીવન નહીં.
બીજું બધું અહીંયા ને અહીંયા જ રહેવાનું છે. આ જ છે કામનું.
ખાનિયા અમે.
ખાસ મિત્રો ભેગા થઈ ગયા આજે.
આજે વ્લોગમાં આવી જશે મારો મિત્ર ભાઈ, પરમ મિત્ર.
હા, અને આ તો ના, આ તો અલા જોડી જ અલગ કહેવાય યાર.
આ બધા ભાઈઓનો લેજો ભાઈ.
આ મારા ઘટા શબ્દો ઉડારો ઉડારો કઈક.
તમે બે પેલા બેહો, તમે બે ખાલી પેલા બેહો, વ્યૂ વધી જાય પણ.
તમે બે જણ પેલા બેહો, આમાં બધા બરાબર.
મિલે
આવ શક્તિ, મજા મજા હો.
એ ઉભા લે, બધા નામ લે તો લેવું.
એ ભાઈ તું ઓળખા પછી?
પાર્થ.
હા પછી આપણે
અલ્યા, મારું નામ ના લીધું. તમારું નામ નહીં આવડતું, યાદ કરવું પડશે.
હા અલે જેની જો મેન જે ફોન જે વિડીયો ચાલુ એનું જ નામ નહીં આવડતું તને, તે તો જબરી કરીને
તું વહેલા નીકળી જતો.
તારું નામ નહીં આવડતું ને. આપણે બેને ઓળખ્યો જ નહીં, એ આપણે બેને ઓળખ્યો જ નહીં. બધા ભાઈઓનું કેવું એવું હા કે તારી સ્ટાઇલ બતાય અમને. આમ પાસ. મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ બધા મિત્રોને મળીને. આપણા બધા જૂના ભાઈબંધો હતા એટલે બધી જૂની વાતો કરીએ એટલે થોડી મજા આવે એમ. તો હવે લેપટોપ લઈને ફરી બેસી ગયા છીએ આપણે વ્લોગનું એડિટ કરવા માટે થોડું. તો ચલો મિત્રો આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીએ. આજનો વ્લોગ થોડો શોર્ટ હતો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching, bye.